બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમયથી વરસાદની લોકો રાહ જોઈ રહ્યા છે, ત્યારે ફરી એકવાર કુદરત મહેરબાન થયું છે. બનાસકાંઠામાં જે રીતે હવામાન ખાતાએ આગાહી આપી છે તેવી જ રીતે બનાસકાંઠામાં હાલ વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ અનેક વિસ્તારોમાં ભારેથી હળવા વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. આપ જે રીતે જોઈ શકો છો આ deesa ના દ્રશ્યો છે. deesa માં વહેલી સવારથી જ વરસાદ ચાલુ છે અને વરસાદ વરસવાના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. આપ જે રીતે જોઈ શકો છો આ deesa પાલનપુર હાઈવે છે અને હાઈવે પર હાલ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જે રીતે ગાડીઓ આપ જોઈ શકો છો જે રીતે પાણીમાં ચાલી રહી છે, આખો રસ્તો જે છે તે પાણીમાં ભરાયેલો જોવા મળી રહ્યો છે. લાંબા સમય બાદ વરસાદની એન્ટ્રી થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી છે, લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ક્યાંક વરસાદમાં આનંદ લેતા લોકો જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે વરસાદની આગાહી હતી પાંચ દિવસ માટે, તેથી આજથી જ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ઘણા સમય બાદ ફરી એકવાર વરસાદ આવવાના કારણે આ વખતે banaskantha વાસીઓમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે બનાસકાંઠાના જે મુખ્ય ડેમ છે તે પણ હાલ ખાલીખમ છે. ઉપરવાસમાં પણ હાલ સારો એવો વરસાદ પડી રહ્યો છે. રાજસ્થાનમાં પણ વરસાદ પડવાના કારણે બનાસકાંઠાની જે દાંતીવાડા ડેમ છે તેમાં પણ આવક શરૂ થઈ છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો આ છે બનાસકાંઠાના છે, deesa ના છે અને deesa માં હાલ વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે વાહન ચાલવામાં, કારણ કે વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ત્યારે કેટલાક સ્થાનિક લોકો આપણી સાથે છે, આપણે એમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરશું કે વરસાદમાં ઘણા સમય બાદ વરસાદ આવ્યો છે તો તેમની કેવું લાગી રહ્યું છે. આપને હું પૂછવા માંગી છે, લાંબા સમય બાદ વરસાદની એન્ટ્રી થઈ છે, કેવી ખુશી છે, શું કહેવા માંગો છો, કેવો વરસાદ બનાસકાંઠામાં રહ્યો છે આ વખતે?
લાંબા સમયથી વરસાદની અમે રાહ જોઈ રહ્યા હતા અને ભગવાન ઇન્દ્રદેવ હવે મન મૂકીને જો વરસતા હોય અને જે ખેડૂતોને ખુશ કર્યા, ખેડૂત નાતે હું એટલો ખુશીથી મને માહોલ છે કે ભાઈ વરસાદની જરૂર હતી ને આજે વરસાદ આવ્યો છે, એ બદલ ઇન્દ્રદેવને ખૂબ ખૂબ આભાર કે. અને જે આ રોડ પર પાણી ભરાય છે એ કહું પાણી, અને ખૂબ વરસાદ દાબીને વરે છે.
ખુશી છે. તો જે રીતે વરસાદ પડી રહ્યો છે, સવારથી જ વરસાદની એન્ટ્રી થઈ છે અને હાલ સારો એવો વરસાદ પડી રહ્યો છે ત્યારે લોકોમાં ખુશી છે. આપને હું પૂછવા માંગુ છું, કેવો વરસાદ છે સવારથી, કેવો ઉત્સાહ છે વરસાદના કારણે, શું કહેવા માંગુ છો?
વરસાદ આમ દેખવા જઈએ તો બહુ સરસ છે અને જે કિસાનોની જે માગ હતી કે ઘણા એક મહિના પહેલાં જે વરસાદ કહેવાય તે નહિવત હતો, જે આજે સવારથી જ સારો એવો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. બધી જગ્યાએ સરસ એવો માહોલ છે, ખેડૂત બહુ ખુશ છે, જેના કારણે જે મગફળીનું સારું એવું વાવેતર થયું છે તો એના અંદર જે નાઇટ્રોજનની જરૂર હોય છે તો એ આ વરસાદ પૂરું પાડી શકશે. સાથે સાથે જે પાણીની બી સમસ્યા છે એ પાણીની બી સમસ્યાનો જે હલ છે તો એ વરસાદ જ છે એમ. એટલે એના કારણે આજે જે વરસાદ જે વરસાદ પડ્યો છે તેના કારણે આખું વાતાવરણ સરસ થઈ ગયેલું છે.
તો જે રીતે બનાસકાંઠામાં અનેક વિસ્તારો છે, પાલનપુરમાં, deesa માં, અંબાજી છે, અનેક વિસ્તારો છે તે વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારમાં એકથી લઈને ચાર ઇંચ જેટલો વરસાદ પણ ખાબક્યો છે. આપને હું આ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો જે છે તે deesa ના છે અને deesa ના હાઈવે વિસ્તારના દ્રશ્યો છે. વહેલી સવારથી અત્યાર સુધી એ પડેલા વરસાદના કારણે અનેક રસ્તાઓ હાલ વરસાદમાં જોવા મળી રહ્યા છે, પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને પાણીના કારણે લોકોમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે, કારણ કે બનાસકાંઠામાં આ ચોમાસામાં ખૂબ જ ઓછા પ્રમાણમાં વરસાદ થયો છે. લાંબા સમયથી લોકો અને ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે ફરીથી ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ છે, ત્યારે ખેડૂતોમાં હાલ ખુશી જોવા મળી છે, લોકોમાં હાલ ખુશી જોવા મળી છે. આવનાર પાંચ દિવસ સુધી હવામાન ખાતાએ વરસાદની ભારે આગાહી આપી છે, તો હજી જો સારો વરસાદ બનાસકાંઠામાં થશે તો બનાસકાંઠાના ત્રણેય ડેમમાં પાણીની આવક થઈ શકે છે. પરેશ પઢિયાર, Gujarat Tak, banaskantha.